વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ સામે એનઆઈએ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં એનઆઈએ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં શ્રીનગરના કેટલાક વિસ્તારમાં એનઆઈએ દ્વારા આતંક સામે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આતંકી ષડયંત્રની તપાસ હેઠળ એનઆઈએ દ્વારા આ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. આતંકી ષડયંત્ર રચી રહ્યા છે તેના વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પુલવામા, કુલગામ, શોપિયા, બારામુલ્લા અને કુપવાડામાં દરોડાની કાર્યવાહી એનઆઈએ દ્વારા કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ સામે એનઆઈએ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. આતંકવાદ વિરુદ્ધ આ કાર્યવાહી કડક કરવામાં આવી છે. શ્રીનગરના કેટલાક વિસ્તારોમાં એનઆઈએ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. આતંકી ષડયંત્રની તપાસ હેઠળ એનઆઈએ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં જેમ કે પુલવામા, કુલગામ, સોપિયા, બારામુલ્લા અને કુપવાડામાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે.